મહુવા તાલુકાના ડોળિયા ગામની પ્રાથમિક શાળાના આચાર્ય અને શિક્ષિકાના ગેરવર્તનને લઈને વાલીઓ દ્વારા કરવામાં આવેલી તાળાબંધીના ગંભીર અહેવાલોના પગલે તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગ્યું છે. Motishree Times દ્વારા આ અહેવાલનું પ્રસારણ કરાયા બાદ તેની ધારદાર અસર જોવા મળી છે અને આચાર્ય શિક્ષિકાની તાત્કાલિક અસરથી બદલી કરવામાં આવી છે. ગઈકાલે વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા શાળાને તાળાબંધી કરવામાં આવી હતી. આ ઘટનાના પગલે તાલુકા વિકાસ અધિકારી ટીડીઓ શાળાએ પહોંચ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે પ્રાથમિક શાળાના 400 કરતાં વધુ બાળકોનું ભવિષ્ય ન બગડે તેને ધ્યાનમાં રાખીને તાત્કાલિક ધોરણે આચાર્ય ભરતગીરી અર્જુનગીરી ગોસ્વામી અને મદદનીશ શિક્ષિકા દક્ષાબેન અરવિંદગીરી ગોસાઈ, જે બંને દંપતી છે, ની બદલી કરવામાં આવી છે. આ દંપતીની તારીખ 11/12/2022થી મહુવા તાલુકાના બગદાણા કેન્દ્રવર્તી શાળામાં ધોરણ 1થી 5માં કામગીરી માટે મોકલવામાં આવ્યા છે.
મારું નામ નરસિંહભાઈ મોહનભાઈ જોળિયા, ગામ ડોળિયા. જે અમે કાલે આચાર્યના વિરોધમાં તાળાબંધી કરેલી હતી તેનો સુખદ નિર્ણય આવેલો છે અને અમે રાબેતા મુજબ સ્કૂલ આજે ચાલુ કરેલી છે. ટીપીઓ સાહેબ, ઈડીઓ સાહેબ, ગ્રામજનો, તાલુકા પ્રમુખ, જિલ્લા સદસ્ય આવી અને ગ્રામજનો સાથે સમજૂતી કરી અને સુખદ નિર્ણય લીધેલો છે.